નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીશું આંગણવાડી કેન્દ્રના સમયમાં ફેરફાર થયો છે. આ ફેરફાર શા માટે થયો છે અને શું નવું સમયપત્રક છે એ સમજીએ છે. સાથે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે એમને ઉનાળા વેકેશન છે એ કેટલા દિવસનું મળવા પાત્ર હોય છે, આ ઉનાળા વેકેશન સંદર્ભે વિભાગ દ્વારા શું નિયમો રજૂ થયેલા છે એ પણ સમજીએ. તે પહેલા તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેશો, કારણ કે આવી માહિતી છે અમે તમારા સુધી સરળતાથી પહોંચાડી શકીએ. ઓકે, અહીં વાત કરીએ છીએ આંગણવાડી કેન્દ્રના સમયની અંદર છે એ ફેરફાર થયો છે, જેમાં સંકલિત બાળ વિકાસ સેવા યોજનાના તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના પત્રની અંદર કહેવામાં આવ્યું છે. એ પત્રની કોપી છે અહીંયા છે, તમે જોશો. એમાં કહ્યું છે કે આંગણવાડી કેન્દ્રના સમયમાં ફેરફાર થયો છે. હાલ ઉનાળાની ઋતુને ધ્યાને લઈને દર વર્ષની જેમ ચાલુ વર્ષે એપ્રિલ બે હજાર ચોવીસ થી જૂન બે હજાર ચોવીસ એમ કુલ ત્રણ મહિના માટે આંગણવાડી કેન્દ્રના સમયમાં ફેરફાર થયો છે. આ ફેરફાર છે એ સવારે આંગણવાડી કેન્દ્રનો સમય છે એ સવારે આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીનો રહેશે. જે પત્રક છે, જેનો સમય પત્રક છે એ પણ આપણને રજૂ થયેલો છે, જે તમે સ્ક્રીન ઉપર અહીંયા જોશો તો એ સમય પત્રક છે એ ત્રણ મહિના સુધી લાગુ પડશે. ત્રણ મહિના એટલે આ એપ્રિલ, મે અને જૂન, આ ત્રણ મહિનાની અંદર છે એ તમારે આંગણવાડી કેન્દ્રનો સમય છે એ આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીનો છે. અને એ ટાઈમ ટેબલ મુજબ જો વાત કરવા જઈએ તો આઠ થી સાડા આઠ દરમિયાન છે એ આંગણવાડીની સફાઈ અને વ્યવસ્થાની વાત છે. સાડા આઠ થી નવ વાગ્યાનો જે સમયગાળો છે એની અંદર આવકાર છે, બાળકોને આવકારવાનું, મૌન પ્રાર્થના છે, સર્કલ ટાઈમ અને સવારનો નાસ્તો આપવાની વાત છે એ અહીંયા થઈ છે. નવ થી સાડા નવ એટલે નવ ત્રીસ નો સમયગાળો છે એ બાળકો સાથે ચર્ચા કરવામાં આવશે. એ પછી નવ ત્રીસ થી નવ પિસ્તાલીસ છે એ ટોયલેટ ટ્રેનિંગ અને ફળ વિતરણની કામગીરી કરવાની રહેશે. નવ પિસ્તાલીસ થી સાડા દસ નો જે સમયગાળો છે એમાં ગીત, સંગીત અને વાર્તાની પ્રવૃત્તિ કરવાની. એ પછી સાડા દસ થી અગિયાર કલાક અંદરની મુક્ત રમત છે એ બાળકોને રમાડવામાં આવશે. અગિયાર થી સાડા અગિયાર નો એ પ્રવૃત્તિ સર્જનાત્મક પ્રવૃત્તિ છે એ કરવાની. એ પછી સાડા અગિયાર થી બાર નો સમયગાળો છે બપોરનું પૂરક આહાર એટલે કે એચસીએમ છે આપણે આપીએ છીએ એ આપવાનું. પછી બાર થી સાડા બાર છે એ બાહ્ય રમત, બહારની રમત છે રમાડવી અને ત્યારબાદ બાળકોને છે એ વિદાય આપવી.
પછી વધે છે સાડા બારથી એકનો સમયગાળો, જેની અંદર કાર્યકર દ્વારા પત્રકો છે, રજિસ્ટરો ભરવા, સ્ટોક વિતરણ કરવું વગેરે પ્રવૃત્તિ કરવાની. અને છેલ્લે એટલે કે એક વાગ્યાથી બે વાગ્યાનો સમયગાળો છે એ છે આંગણવાડી કાર્યકર બેન છે એ ગૃહ મુલાકાત કરવા જશે. ગૃહ મુલાકાતનો સમયગાળો વન એક કલાકનો આપેલો છે. તો આ મુજબનું સમયપત્રક છે એ ત્રણ મહિના માટે લાગુ પડશે. ત્રણ મહિના એટલે એપ્રિલ, મે અને જૂન. ઓકે, એ પછી જુલાઈ પછીનો જે સમયગાળો છે એ રાબેતા મુજબ રહેશે. એ સમયગાળો છે સવારે નવ વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધીનો સમય છે આંગણવાડી કેન્દ્રનો રહેશે. એનું પણ સમયપત્રક નિશ્ચિત છે, એ પણ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ પત્ર એ સમયપત્રક મુજબ સવારે નવ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી બપોરના ત્યાં સુધીનો વર્ક છે એ આપણને જોવા મળી રહ્યો છે. તો આ વાત હતી આંગણવાડી કેન્દ્રના સમયમાં જે ફેરફાર થયો છે તે સંદર્ભે. ઓકે, હવે વાત કરીએ છીએ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને ઉનાળુ વેકેશન છે એ મળવા પાત્ર છે, એના માટેના શું નિયમો છે અને એ ઉનાળુ વેકેશન ક્યારે મળશે એ સમજીએ. ઓકે, અહીંયા વાત કરીએ છીએ પચીસ અગિયાર બે હજાર ઓગણીસનો જે ઠરાવ છે એ મુજબ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે એને પંદર પંદર દિવસનું ઉનાળુ વેકેશન છે મળવા પાત્ર હોય છે. આ પંદર પંદર દિવસનું ઉનાળુ વેકેશન છે એ વારાફરતી એ ભોગવવાનું હોય છે. એમાં ઠરાવની અંદર આપણને કહ્યું છે કે પ્રતિ વર્ષે મે મહિનાની એક તારીખથી પંદર તારીખની અંદર છે એ આંગણવાડી કાર્યકર બહેનો છે એને ઉનાળુ વેકેશન ભોગવવાનું હોય છે. એ પછી એટલે કે મે મહિનાની સોળ તારીખથી ત્રીસ તારીખનો સમયગાળો એ પંદર દિવસ છે એ આંગણવાડી તેડાગર બહેનો છે એને ઉનાળુ વેકેશન છે એ ભોગવવાનો હોય છે. આ વાત વિભાગના ઠરાવની અંદર થયેલી છે. એટલે દર વર્ષે આ મુજબ જ વેકેશન છે, ઉનાળુ વેકેશન છે એ બહેનોને મળવા પાત્ર થાય છે. અહીંયા ખાસ નોંધ એ લેશો કે આંશિક ફેરફાર કરવાની સત્તા છે એ માન્ય સીડીપીઓ શ્રીને મળેલી છે. અહીં આંશિક ફેરફાર એટલે કોઈ કાર્યકર બેન છે, કોઈ તેડાગર બેન છે, એને વહેલા વેકેશન જોઈએ છે પંદર દિવસનું, તો એક થી ને પંદર તારીખની અંદર તેડાગર બેન છે એને જો વેકેશન ભોગવવું હશે તો પછીનો જે પંદર થી અને ત્રીસ નો સમયગાળો છે એની અંદર કાર્યકર છે એ વેકેશન ભોગવશે. તો અંદરો અંદર ફેરફાર કરવાના કરાવવાની સત્તા છે એ માન્ય સીડીપીઓ શ્રીને આપેલા છે, એમને આધીન છે એ વસ્તુ કરવા અનુલક્ષીને. પણ અહીંયા આ પ્રકારનું આપણે સમજ્યા છીએ ઉનાળુ વેકેશન છે એ મળે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એ મે મહિનાની એક થી પંદર અને સોળ થી ત્રીસ એ આ વેકેશન છે એ આંગણવાડી કેન્દ્ર ઉપર રહેશે. અહીંયા પ્રશ્ન એ છે કે શું બાળકોને વેકેશન હોય છે? તો ભાઈ એ બાળકોને વેકેશન હોતું નથી. જો તેડાગર બેન છે રજા પર હશે તો આંગણવાડી કાર્યકર બેન છે કેન્દ્ર ઉપર કાર્ય કરશે, કાર્યકર બેન છે રજા ઉપર હશે તો તેડાગર બેન દ્વારા કેન્દ્ર છે ચાલુ રહેશે અને તમામ પ્રવૃત્તિઓ છે એ કરવામાં આવશે. તો આ વાત હતી આંગણવાડી કેન્દ્રના સમયમાં થયેલા ફેરફાર સંદર્ભે. સાથે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને જે ઉનાળાનું વેકેશન છે મળવા પાત્ર છે એના વિશેની વાત આપણે કરી છે. ફરી મળીશું આવી જ કંઈક માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.